અમિત ચાવડાના ખાસ ગણાતા અને કોંગ્રેસના શહેર પ્રમુખ અને નગરપાલિકાના કાઉન્સિલર અને વિપક્ષના નેતા મહેન્દ્રસિંહ પરમાર, એના દ્વારા અગાઉ પણ અનેક એવા ગુના થયેલા છે કે જેમાં એના બુટલેગર તરીકે પકડેલો છે દારૂના વેપાર કરતા.
નગરપાલિકાના કારોબારી ચેરમેન વિશાલ પટેલ એમની સામે ફરિયાદ દાખલ કરી. યુનિટી માર્ચની પૂર્વ તૈયારીઓમાં વિવાદ જે છે તે થયો હતો. સમાચારોમાં આગળ વાત આંકલાવની કરીએ તો આંકલાવમાં ગૌરવ યાત્રા દરમિયાન ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે બબાલ થઈ હતી. જી હા, એ બબાલ બાદ આજે કોંગ્રેસના પ્રમુખ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હોવાના સમાચાર અત્યારે જે છે તે આંકલાવથી મળી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો એ ગૌરવ યાત્રા દરમિયાન જે તૈયારી કરવામાં આવી હતી, એ તૈયારી થતી હતી તે દરમિયાન બોલાચાલી થઈ હતી, તેને લઈને અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આંકલાવ શહેર કોંગ્રેસ પ્રમુખ સામે ગુનો દાખલ થતા અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો આંકલાવની અંદર જે ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તેની યાત્રાને લઈને તૈયારીઓ ચાલી રહી હતી, તે દરમિયાન બંને પક્ષોના નેતા વચ્ચે બોલાચાલી થઈ. નગરપાલિકાના કારોબારી ચેરમેન વિશાલ પટેલ એમની સામે ફરિયાદ દાખલ કરી. આંકલાવ બસ સ્ટેન્ડ બહાર વિવાદ બાદ આખરે ફરિયાદ જે છે તે દાખલ થઈ છે. યુનિટી માર્ચની પૂર્વ તૈયારીઓમાં વિવાદ જે છે તે થયો હતો. ઝાડના અડચણરૂપ ડાળીઓ કાપવા અંગે વિવાદ થયો હતો. કાપેલી ડાળીઓ જાહેર માર્ગ પર પાથરી પ્રજાને હેરાન કર્યાની ફરિયાદ હતી. ફરિયાદ થતા કોંગ્રેસ નેતા ભૂગર્ભમાં ઉતરી ગયાની ચર્ચા જે છે તે અત્યારે ફેલાઈ રહી છે. આ કૃત્યને અસામાજિક ગણાવી કડક કાર્યવાહી કરવાની માંગ જે છે તે વિશાલ પટેલે કરી છે. રાહદારીઓ અને વાહન ચાલકોને ગંભીર અડચણ ઊભી થઈ છે તેવી વાત વિશાલ પટેલે કરી છે. આંકલાવ કોંગ્રેસ શહેર પ્રમુખ સામે ગુનો દાખલ થતા અત્યારે અનેક તર્ક વિતર્ક અને ચર્ચાઓ જે છે તે થઈ રહી છે, કારણ કે અમિત ચાવડા અને એનો એ ગઢ માનવામાં આવે છે અને એ જ ગઢની અંદર ફરિયાદ દાખલ થાય છે એમના એક કાર્યકર્તા, એક નેતા સામે. આ ફરિયાદ દાખલ થતાની સાથે જ અત્યારે એ આંકલાવ અને Anand નું રાજકારણ પણ અત્યારે ગરમાઈ ચૂક્યું છે, કારણ કે જે યાત્રાને લઈને તૈયારી થતી હતી તે દરમિયાન જે ઝાડ હતા, જે અડચણરૂપ ઝાડ હતા તેની ડાળીઓ કાપવામાં આવી અને કાપેલી ડાળીઓ અન્ય જગ્યાએ ખસેડવાના બદલે રોડ ઉપર જ રહેવા દીધી, જેના કારણે લોકોની મદદ માટે એ ત્યાં કોંગ્રેસના નેતાઓ કદાચ આવ્યા હશે અને પછી ભાજપ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે બોલાચાલી થઈ. બોલાચાલી ઉગ્ર હદ સુધી બોલી ગઈ હતી અને ત્યારબાદ આ વિવાદ જે છે તે આખો ચરમસીમાએ પહોંચ્યો હતો અને એ વિવાદ સીધો જ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો અને ત્યાં કોંગ્રેસના એ નેતા સામે ફરિયાદ દાખલ થઈ છે. પ્રતિક્રિયાઓ આંકલાવથી શું આવી રહી છે સાંભળો એમને.
જે ચોક્કસથી જણાવી દઉં કે ગત રોજ જ્યારે આપણી સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે જ્યારે આંકલાવ યાત્રા આવવાની હતી અને એના અનુસંધાનમાં જે રસ્તામાં જે નડતરરૂપ વૃક્ષો હોય એમાંથી જ એની ડાળીઓ હોય તો એની ટ્રીમિંગ કરવાનું કામગીરી ચાલુ હતી, ત્યારે અમિત ચાવડાના ખાસ ગણાતા અને કોંગ્રેસના શહેર પ્રમુખ અને નગરપાલિકાના કાઉન્સિલર અને વિપક્ષના નેતા મહેન્દ્રસિંહ પરમાર એના દ્વારા અગાઉ પણ અનેક એવા ગુના થયેલા છે કે જેમાં એના બુટલેગર તરીકે પકડેલો છે, દારૂના વેપાર કરતા અને મારામારીના પણ ગુના છે અને એને સસ્પેન્ડ પણ કોંગ્રેસમાંથી કરવામાં આવ્યો. ફરીથી અમિત ચાવડા પ્રદેશ પ્રમુખ બનતા એને ફરીથી પ્રમુખ બનાવીને ફરી આંકલાવમાં અરાજકતા ફેલાવવાનું આ કામ કરવા માટે અને કોંગ્રેસની સરદાર પટેલ વિરુદ્ધની જે માનસિકતા છે એને ખુલ્લી પાડવા માટે ગઈકાલે એમણે જ્યારે ટ્રીમિંગ કરવામાં આવ્યું એ ડાળખા લઈને અને રોડ રસ્તામાં વચ્ચે રોકી આંકલાવની જનતાનો માર્ગ રોક્યો અને મેડિકલ ઇમરજન્સી સેવાઓ તથા લોકોમાં ભય ભયજનક વાતાવરણ ઊભું થાય, અકસ્માત થાય તેવું કૃત્ય કરી અને ક્યાંક ને ક્યાંક આંકલાવમાં અરાજકતા ફેલાવવાનું એક ન્યુસન્સ ઊભું કરવાનું કામ એ મહેન્દ્રસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું અને એનો કમ્પ્લેટ દોરી સંચાર એ અમિત ચાવડા જ કરે છે અને ક્યાંક ને ક્યાંક આંકલાવના વિકાસના કામો પણ અટકાવવાનું કામ અગાઉ મહેન્દ્રસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું અને એના અનુસંધાનમાં અમે ગઈકાલે ફરિયાદ પણ નોંધાવી છે કે આવા જો કામો કરવાવાળા જે અસામાજિક તત્વો હશે એની સામે તંત્ર ચૂપ નહીં બેસી રહે, એની સામે લાલ આંખ ચોક્કસથી કરવામાં આવશે. અને આંકલાવમાં પહેલીવાર જ્યારે ભારતીય જનતા પાર્ટીનું રાજ છે ત્યારે Congress ગમે તે હિસાબે એન can પ્રકારે વિકાસના કામો અટકાવવાના અને આવી બધી જે સરદાર સાહેબ એ આપણા ભારતની અસ્મિતાનું રૂપ કહેવાય, ભારત રત્ન કહેવાય અને એમના જો યાત્રાને આ ઠેસ પહોંચાડવાનો પ્રયત્ન કરાતા હોય તો એને કોઈ પણ કાળે સફળ થવા દેવામાં નહીં આવે, એમને દામી દેવામાં આવશે. કેમ કે સરદાર સાહેબ એ પૂરા ભારત દેશનું ગૌરવ છે અને પૂરા પૂરા હિન્દુસ્તાનનું ગૌરવ છે, એટલા માટે અમે એના પર ફરિયાદ કરી છે.